ગુજરાતની જનતાને મારા જય માતાજી અને જય શ્રી રામ. તો મિત્રો, ઘણા બધા દિવસથી તમે જોતા જશો કે સોશિયલ મીડિયામાં ઘણા બધા ન્યૂઝ આવે છે અને વાત કરવા જઈ રહ્યો છું કે આપણા ગુજરાતની આન બાન અને શાન ગણાતા એવા રીબડા પરિવારની. રીબડા પરિવાર એટલે કે ત્રણ પેઢીથી લોકો છે ને સેવાકીય પ્રવૃત્તિમાં કાર્યરત છે અને આપણા સમાજને એટલી હદે કામ આવે છે કે એની કોઈ સીમા નથી. મહિપતસિંહ બાપુ, મહિપતસિંહ બાપુ પછી અનિરુદ્ધસિંહ બાપુ અને અનિરુદ્ધસિંહ બાપુ પછી રાજદીપભાઈ, આ બધો છે ને ચીલો એના ત્રણ પેઢીથી એમને કન્ટિન્યુ હાલે છે કે જે કોઈ છે ને સેવાકીય પ્રવૃત્તિમાં એ લોકો વ્યવસ્થિત રીતે ભાગ આપણા લે છે. અને ગુજરાતમાં એક નહીં પણ એવા હજારો કેદીઓ, બરોબર છે, જેને સજા મુક્તિ મળેલી છે, જે સજા કાપીને આવી રીતના છે ને બહાર છૂટી ગયા છે. તો આ હજારોમાંથી કેમ અનિરુદ્ધસિંહને એકને જ કેમ ટાર્ગેટ બનાવવામાં આવે છે? અને જે કોઈ પણ કાયદો, સ્થિતિ, વ્યવસ્થા જે કોઈ પણ હોય, બરોબર છે, આમાં તમે એટલું તો સમજતા હશો ને કે આ એક જ માણસને શું કામ ટાર્ગેટ બનાવવામાં આવે છે? આપણા સમાજ પ્રત્યેની લાગણી તો તમે બધા છે ને એની જાણતા જ હશો ને કે નાનામાં નાનો માણસ જાય એને ત્યાં રીબડા પરિવારના આંગણે તો રાતે ત્રણ વાગે જાય ને તો એના માટે દરવાજો ખુલ્લો જ છે, બરોબર. અને ગમે ત્યારે આપણા કોઈ પણ સમાજના કોઈ પણ નાના મોટા કાર્યમાં ફૂલ નહીં તો ફૂલની પાંખડી તરીકે ઈ માણસે જેટલું યોગદાન બને, જેટલું કાર્ય એનાથી થાય, બધું આપણા સમાજ માટે એને સંપૂર્ણપણે કરેલું છે. તો ઈ માણસ કઈ આપણા સમાજના બધા માણસો પાસે કઈ માગવા તો ના જાય ને કે અત્યારે તમે આમ કરો તેમ કરો. અત્યારે મિત્રો આપણા સમાજના ટોટલી માણસોને હું એક અપીલ કરું છું કે એને છે ને ખરેખર આપણી જરૂર છે. ઈ માણસ કઈ આપણી પાસે એમ ભીખ માંગવા તો ના આવે ને કે તમે સમાજ તરીકે મારી પાસે આવો, તો આપણા પોતાની સ્વૈચ્છિક છે ને ફરજ આવે, બરોબર, કે આપણા આવા આવા માણસને એમ આવા માણસને આપણે કામ આવી શકીએ અને સંપૂર્ણ તકે આપણે છે ને એને કામ આવવાનું જ છે. જેલની બહાર આવ્યા પછી એ માણસે કોઈ પણ એવું કૃત્ય કે કોઈ પણ એવું કાર્ય નથી કર્યું, બરોબર છે, અને વ્યવસ્થિત રીતે જિંદગી જીવે ને કોઈ પણ માણસને છે ને એના પરિવાર સાથે જિંદગી જીવવાનો હક છે, કારણ કે ઓલરેડી માણસે આટલી જેલ કાપી લીધી છે, બરોબર. હવે એના છોકરાઓ, છોકરાઓના છોકરાઓ, એની હારે એની જિંદગી છે ને જીવવાનો ને પૂરેપૂરો હક છે, બરોબર. હવે જે કોઈ માણસ એને સડી સંચા કરી અને એ માણસને ધંધે લગાડવાનું ને આમાં જેને આમ ફસાવવાનું કાર્ય કરે છે, તમે બધા જાણો જ છો, બરોબર. આ વસ્તુ છે ને યોગ્ય નથી એમ મારું કહેવાનું મુજબ એમ છે. ખરેખર તમે છે ને જાગો ને હવે કંઈક બોલો, નકર આમ ને આમ છે ને આપણા ક્ષત્રિય સમાજના આગેવાને કોઈ પણ નાની મોટી નાની મોટી છે ને સંડોવણીમાં ફસાવવામાં જ આવે છે. ક્ષત્રિય સમાજ, દરબાર સમાજના તમામ નાના તથા મોટા ભાઈઓ, બહેનો, વડીલો, તમને બધાને મારી એક અપીલ છે કે અત્યારે રીબડા પરિવારને આપણી જરૂર છે અને આપણે બધાય ભેગા મળી અને રીબડા પરિવારની સાથે જ રહેવાનું છે, એને એકલું નથી પડવા દેવાનું. અને આ જ રીતે છે ને આપણે એમને આ કાર્યમાં છે ને આપણે સંપૂર્ણ રીતે ભાગ લેવાનો છે. જય માતાજી, જય હિન્દ.